નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ નગર હદ વિસ્તારમાં વર્ષો પૂર્વે બનેલી પાણીની પરબો હાલ બિસ્માર હાલતમાં છે. ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. બપોરના સમયે માનવ શરીરને સૌથી વધુ પીવાના પાણીની જરૂર પડતી હોય છે અને તેવામાં આ પરબ બિસ્માર હાલતમાં છે. નગરના અનેક વિસ્તારોમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા બનાવવામાં આવેલ પાણીની પરબો નગરપાલિકા દ્વારા સુવ્યવસ્થિત કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠી છે. બીજી તરફ કેટલાક સેવાભાવી લોકો દ્વારા જાહેર રોડ રસ્તા પર પાણીના માટલા અને જગ મૂકી પરબો ઊભી કરી સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના જુદા જુદા વિસ્તારમાં વારી ગૃહ વિભાગ દ્વારા ઉનાળાની ઋતુમાં પાણીની પરબો અને માટલા મૂકી પરબ ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
તો દિવેલાના નહીં લઈ જતા રૂપિયા?